દૂધને વધુ ઉકાળ્યા વિના ઘટ્ટ દૂધપાક બનાવવા અહીં મેં બે ચમચી બાસમતી ચોખા લીધા છે. હવે ચોખામાં થોડુંક પાણી એડ કરી ચોખાને સારી રીતે ધોઈ તેમાંથી બધું જ પાણી કાઢી લઈએ અને થોડુંક ગરમ દૂધ એડ કરી ચોખાને ગરમ દૂધમાં પલાળી દઈએ. ચોખાને દૂધમાં પલાળવાથી ચોખા પાણીને બદલે દૂધને એબ્ઝોર્બ કરશે, જેથી દૂધમાં ચોખા એડ કરશું એટલે દૂધપાક જરાય પતલો નહીં થાય. હવે અહીં મેં બાઉલમાં થોડાક કેસરના તાર લીધા છે અને તેને પણ ગરમ દૂધમાં પલાળી દઈશું. હવે બાઉલમાં બે ચમચી બદામ, બે ચમચી કાજુ અને બે ચમચી પિસ્તા એડ કરી ડ્રાયફ્રૂટને ગરમ પાણીમાં પંદર મિનિટ પલાળી દઈશું, જેથી બદામ અને પિસ્તાના ફોતરા આસાનીથી નીકળી જાય. હવે દૂધપાક બનાવવા જાડા તળિયાવાળી કઢાઈમાં થોડુંક ઘી એડ કરી કઢાઈને ઘીથી ગ્રીસ કરી લઈશું અને કઢાઈમાં એક લીટર તાજું દૂધ એડ કરી દઈશું અને દૂધમાં ઉભરો આવવા દઈશું. દૂધમાં ઉભરો આવે એટલે ગેસની ફ્લેમને મીડિયમ કરી ચમચાથી હલાવી લઈશું અને દૂધમાં પલાળેલા ચોખા એડ કરી ચોખાને કૂક કરી લઈશું. હવે ડ્રાયફ્રૂટને જોઈએ તો ડ્રાયફ્રૂટ પલળીને સોફ્ટ થઈ ગયા છે અને પિસ્તા તથા બદામના ફોતરા આ રીતે આસાનીથી નીકળી જાય છે. તો બદામ અને પિસ્તાના ફોતરા કાઢી લીધા છે અને કાજુને પણ પાણીમાંથી કાઢી લીધા છે. હવે પિસ્તાના નાના નાના ટુકડા કરી લઈએ. તો થોડીવારમાં દૂધ ઉકળી ગયું છે અને દૂધમાં એડ કરેલા ચોખા સિત્તેર ટકા જેટલા કૂક થઈ ગયા છે. આ સમયે ચોખા સાથે જ બે ચમચા જેટલું દૂધ બાઉલમાં લઈ લઈએ અને ચોખા હજુ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ અને બે ચમચી જેટલી ચારોળી એડ કરી તેને પણ ચોખાની સાથે કૂક થવા દઈએ. હવે મિક્સર જારમાં પલાળેલી બદામ, પલાળેલા કાજુ અને ચોખાવાળું દૂધ એડ કરી સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. હવે થોડીવારમાં ચોખા આ રીતે એકદમ સરસ કૂક થઈ જાય એટલે કાજુ બદામની પેસ્ટ, કેસરવાળું દૂધ અને વન ફોર કપ ખાંડ એડ કરી બેથી ત્રણ મિનિટ ઉકાળી લઈએ અને તેમાં જાયફળ પાવડર, એલાયચી પાવડર, પિસ્તાની કતરણ, બદામની કતરણ અને કાજુના ટુકડા એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસને બંધ કરી દૂધપાકને બાઉલમાં લઈ લઈએ.